આજે તારીખ 27/11/2025ના રોજ સવારના 6 વાગે નમસ્કાર તીર્થમાં સાહેબ આચાર્ય મહારાજ સાહેબ શ્રી આત્મદર્શન સુરીશ્વરજી મહારાજ સાહેબ આપણા નમસ્કાર તીર્થમાં પધાર્યા અને આપણી ભૂમિને અને આપણા જિનાલયને પાવન કર્યું અહીંયા પધારીને. અને જે કાંઈ બીજો એમની આગળ જવાનો એમનો વિહાર કરવાનો છે એ હવે કાલે, આવતીકાલે જ સામખિયાળી મુકામે પહોંચવાના છે. આજે સ્થિરતા અહીંયા છે.
8 વાગે.
8 સવારે 8 વાગ્યા સુધી અહીંયા સ્થિરતા છે.
નમસ્કાર તીર્થ માત્ર વાગડ સમાજ માટે જ નહીં પણ સમસ્ત જૈન સમાજ માટે આશીર્વાદરૂપ છે. ભારતભરમાંથી આવતા જતા યાત્રિકો અહીંયા પરમાત્માના દર્શન કરી અને પોતે કૃતકૃત્ય થાય છે. અહીંયા એમને સુવિધાને સગવડ પણ સારી મળતી હોવાથી બીજા તીર્થો કરતાં આ તીર્થને વધુ પસંદ કરે છે. આ તીર્થની અંદર આગામી 7 જાન્યુઆરીથી 15 જાન્યુઆરીમાં 9 દિવસીય નવકાર સાધના શિબિર પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી આનંદવર્ધન સુરી મહારાજની શ્રાવની અંદર થવા જઈ રહી છે અને એમાં પણ લગભગ 250 જેટલા આરાધકો સાધકો પધારશે અને નવકાર મંત્રની 24 કલાક અખંડ ધૂન જાપ સાથે સાધના કરશે. એ જ રીતે ભચાઉ મુકામે પણ એપ્રિલ મહિનાની અંદર 11, 12 ને 13 તારીખના ભચાઉ સમસ્ત ઓસવાળ સમાજના ઉપક્રમે યુવા શિબિરનું આયોજન કરેલ છે. આ કલાપૂર્ણમ યુવા શિબિરની અંદર 11થી 50 વર્ષના ભાઈઓ અને બહેનો લાભ લઈ શકશે અને પોતાના રૂટીન જીવનમાંથી પોતાના જીવનમાં ધાર્મિક સાંસ્કૃતિક પરિવર્તન લાવશે. એટલે ભચાઉના તમામ વિસા ઓસવાળ સમાજના સભ્યોને આ 11, 12, 13 એપ્રિલના શિબિરની અંદર આવવા માટે ખાસ ભલામણ છે. અહીંયા રહેવાની, ત્રણે ટાઈમ જમવાની સુંદર સુવિધા અને સગવડ સંઘ તરફથી કરવામાં આવશે. આવવા જવાની વ્યવસ્થા પણ કરવામાં આવશે. તમારા પરિવારના સંતાનોને અને યુવાનોને સંસ્કારમય અને સદ્ગુણમય બનાવવા માટેની આ તક ચૂકશો નહીં.